હાલો, એ જય શ્રી કૃષ્ણ દિનેશભાઈ,
હેલો, જય શ્રી કૃષ્ણ.
ફ્રી છો? પાંચેક મિનિટ તો મારે કામ હતું.
હા, કોણ બોલો છો?
હું ભાયાવદરથી બોલું, મહેશ.
હા હા, બોલો ભાઈ ભાઈ.
એમાં અમારે એક આ દીકરી હોય કે ને એ વિશે વાત કરવી હતી. હું પાંચેક મિનિટ ફ્રી હોય ને તો.
હા હા હા, બોલ બોલો તમે.
એમાં અમે લોહાણા છીએ અને તમારું ઓલું ક્રાંતિ રેલી ને એવું બધું જોયું તો હવે અમને આજે બહુ આનંદ આનંદ થયો કે આ બાંભણિયા ભાઈ છે એ કરીને મેં નંબર ગોઈતા.
હમ હા, બરાબર છે.
તો અમારી દીકરી હોય ગઈ ને આ બે ત્રણ પ્રસંગ આની પહેલા જસદણ, ગોંડલ એ દીકરીઓ હોય ગઈ.
ઓહો, ઓહો,
એટલે અમારા લોહાણાની જ દીકરી હોય ગઈ આ ત્રણેય, અને પાટીદારમાં ગઈ.
બરાબર.
એટલે અત્યારે મારે મારી ભત્રીજી છે, હું કાકા બોલું, એ આજે જ એક જુનાગઢનો કરીને છે.
ઓકે, કયા વિસ્તારમાં? હા હા હા, બરાબર.
હા, તો હવે એ લઈ ગયો છે, તો અમે તમે રેલીને કહી તો તમે અમને થોડોક સલાહ કે માર્ગદર્શન આપશો.
ગાડી ચાલ બંધ છે. હા, જો હું તમને કહું, બહુ સ્પષ્ટ વાત છે કે માતા પિતાને જે મદદ જોતી હોય એ આપણે કરશું, જે જોતી હોય.
હા હા હા, બસ. ના ના, બસ એ જ સાહેબ, એ ધન્યવાદ.
એટલે દીકરી છે ને એ ગમે તે સમાજની હોય અને સામે લઈ જનાર વ્યક્તિ ગમે તે સમાજનો હોય, બરાબર.
હા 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 હા,
દીકરીના મા બાપને આપણે મદદ કરવામાં છીએ.
ના ના, એ એટલે એમાં શું છે આમાં, હા હા, એ તમારું આ ક્રાંતિ રેલીને સાંભળ્યું ને એના એના હિસાબે જ મેં તમને ફોન કર્યો કે મારા એક માર્ગદર્શક છે, તમે અમને આમાં કેટલોક સપોર્ટ આપશો, કંઈક અમારે કંઈક આગળ કાયદાકીય કેવા પગલાં લેવા કે હા હા
તમે મને કહો, અમારા છોકરા આવશે, બરાબર. અને જો અમારે મતલબ અમે પટેલ છીએ, ના ના, પૂરેપૂરો સપોર્ટ. કોઈ પણ સમાજની દીકરી બાબત અમે દીકરીની સાઈડમાં છીએ, કોઈ પણ સમાજની હોય, બરાબર. કયો એમાં સામે છોકરો કયા સમાજનો એ જરાય મહત્વ નથી.
હા, કારણ કે તમારું આ રેલીનું બધું જોયું ને આમ આમ છાતી છે ને ગજગજ ફૂલી એમ કે ના આ ખરેખર કિંમતી માણસ.
દીકરીના વાલીને મદદ કરવાની એમાં જવાબદારી. હા હા,
એટલે તો તમે અમને કેવો સપોર્ટ કરી શકશો કાયદેસર કે બિન કાયદેસર?
બધી રીતે તમે જે કયો તે.
કારણ કે અમારે અમારી છોકરી એને ગભરું છે ને ઓલો ફોલ આવીને લલચાવીને લઈ ગયો છે, સમજ્યા?
સાહેબ, હું તમને વાત કરું, સાંભળો.
હા
હું તો તમને હજી ઓળખતો નથી, બરાબર. આપણે બેને પહેલી વખત વાત થઈ છે, સાંભળો.
હા, ના ના, હા હા,
પટેલ સમાજની અંદર પણ પટેલ સમાજનો છોકરો લઈ જાય ને તોય અમે વિરુદ્ધમાં છીએ, બરાબર.
કારણ કે આમાં નકર હવે તો એવું કંઈક માતા પિતાની સહી ને એવું નથી કંઈક કરવું પડતું દિનેશભાઈ?
ના ના, એવું એવું જ કરી રહ્યા છીએ. સરકાર કાયદો બનાવશે જ, અને આપણે એ જ માંગણી કરી રહ્યા છીએ કે પરિવારની સહમતિ વગર તો કોઈ વસ્તુ શક્ય નથી, અને એ થાય તો કેટલા બધા લોકોના બિચારાના જિંદગી બગડી જાય છે.
હા,
સમજી?
હવે હવે આ પાટીદાર સમાજ છે, બરાબર છે?
સમાજ સમાજમાં હોય તો પણ આ તકલીફ છે, સમજે? હા,
હા, આ તમારો જ આપણે તમારો જ સમાજ છે, તો આમાં તમે અમને સપોર્ટ કઈ રીતે કરી શકો જુનાગઢથી?
બસ.
કારણ કે નામે હું તમને દઉં, જુનાગઢ ઝાંઝરડા રોડ.
પેલા જો પેલા તમે અમને કયો નામ ને એવું દાવા તો સાંભળો, તમે તમે જો અમને વિગત આપો કે ભાઈ આ નામ છે, તો અમે અમારા સામાજિક લેવલથી જો એ પરિવારો કે એનો કોન્ટેક્ટ થાય તો એ કરીએ.
હા હા હા, અમને અમારી દીકરી જો અઠવાડિયું આવી જાય ને તો અમે એને સમજાવી, પછી પંચ એમ કે ને કે ભાઈ મારી દીકરી એમ કે પંચ અમે કે મારે જવું જ છે, તો અમે કાંઈ નથી કરી શકવાના, તો અમને મંજૂર છે.
તમે પેલા મારી વાત સાંભળો, એક મિનિટ સાંભળો. ના, તો એ વાત તમારી ખોટી છે, એ વાત તમારી ખોટી છે. હું તમને કહું, દીકરી મારી અમારી હોય કે તમારી હોય, અત્યારે દીકરીઓ કોઈ મા બાપનું કયું કરતી જ નથી, ભાગી જાય પછી.
હા હા હા
આ તમારી જાણ ખાતર, બરાબર?
હા હા,
કારણ કે એ અત્યારે સંપૂર્ણપણે છોકરાના આભામાં હોય છે, બરાબર?
હા હા એમ
તમે ખાલી અમને છોકરાનું નામ આપો, આ પરિવારનું નામ આપો અને તમારી દીકરીની વિગત આપો.
હા. નામ નામ છે ને એનું છે અને છે લેવા પટેલ છે ને ઝાંઝરડા રોડ ઉપર જુનાગઢ રહે છે.
તો હું તમને એ જ વાત કરું છું, પણ ખાસ એટલે હોય ને, તમે અમને નામ અથવા એનું ઓળખ કાર્ડ કે ફોટો કંઈક આપો અમને.
હા
બીજું તમારી દીકરીની વિગત આપો, બરાબર?
હા હા. અમારે મારી છોકરીનું નામ માનસી.
અને તમે સાંભળો પેલા, હું હું તમને કહું તો સાંભળો, તમે મને આપવાનું કરતા એક વ્યવસ્થિત આપો અને તમે અમરેલી પોલીસ સ્ટેશનમાં નોંધ કરાવો, બરાબર?
હમ હા. હું ભાયાવદર રહું છું સાહેબ, અહીંયા ઉપલેટા તાલુકો.
તમે ભાયાવદર ઉપલેટા,
હા હા, ઉપલેટા પાસે.
કયું ભાયાવદર? હા, તો ઉપલેટા ભાયાવદર પોલીસ સ્ટેશનમાં લખાવો. હું પીઆઈ રાખોલિયા, પીએસઆઈ રાખોલિયાને કહી દઉં છું. સાંભળો તમે.
અને મારી છોકરીનું તમે આ કંઈક જો પાટીદાર છે, વળી તમને એવું થાય કે અમારા પાટીદારમાં અમે કઈ રીતે કરી શકીએ, કારણ કે અમે રઘુવંશી જઈએ.
અરે ભાઈ સાહેબ, મારી વાત તમે કેમ સમજ્યા નહીં?
આમાં શું છે, ઘણીવાર કોમી કોમી ઓલું થતું હોય એમ કે અમે.
પાટીદારનો પ્રશ્ન નથી, પ્રશ્ન એ છે છોકરીએ છેતરપિંડી કરવાનો, ગમે તે સમાજ હોય યાર. તમે પછી બીજી વાત વારંવાર કરો.
હા બસ, ના ના, એ તમે કહો છો ગમે એ સમાજ હોય બહુ સારું કહેવાય. એટલે એમ કે તમે અમારા ભેગા રહે રહેજો
મેં તમને એમ કીધું કે પટેલની છોકરીને પટેલનો છોકરો ઉપાડી જાય ને તોય અમને મંજૂર નથી.
અને હાજર અમારે.
પછી ક્યાં વાત રહી?
હા, અને એક આ તમે છે ને હાજર કરીને કંઈક દાખલો બેહાડો તો અમને એક વિશ્વાસ આવે કે ના, ખરેખર આ ક્રાંતિ રેલીને કાઢ્યું એ વસૂલ છે એમ.
હવે તમારે સાંભળવાનું થાય ને તો મને તમારે બોલવાનું પૂરું થાય તો હું કંઈક વાત કરું મારી.
તો હા, બોલો બોલો.
તમે લોકો ભાયાવદર પોલીસ સ્ટેશનમાં અરજી આપો, જે છોકરો તમારી દીકરીને ભગાડી ગયો છે, પટેલ હોય તો ભલે, મારા ભાઈ હોય તો ભલે, બરાબર?
હા હા હા
પછી તમે અમને કહો એટલે અમે બધા રસ્તા અપનાવીએ, એમાં જેટલા અપનાવાતા હોય.
હા. અરજી મેં આપી દીધી છે, પણ તમે હવે અમને કેટલો સપોર્ટ કરશો એ કયો ને, હાજર કઈ કરી શકો?
હા હા, તો મને
હાલો, તમે એમ કહો છો ને કે મને સાંભળવાનું, હે
એટલે પણ હાજર તો પોલીસને હું કહું હાજર કેમ, કઈ રીતે હું હાજર કરી શકું? કઈ રીતે હું હાજર કરી શકું?
તમે કંઈક ટ્રાય કરો ને સામાજિક કાર્યકર
હા, તો હું એમ જ કહું છું કે તમે મને વિગત આપો પેલા તો કેમ સામાજિક કોને ગોતી આવું?
મોટ. હા, તો તમને જો હું તમને એ જ કહું છું કે ભાઈ એનું નામે આ તો અમે ગોઈતું બરાબર, નકર તો આપણને એ ના ખબર હોય ને, નકર હું તમને એમ ના કહી શકું ને કે તમારો છોકરો છે એમ. ઝાંઝરડા રોડ ઉપર રહે છે અને જુનાગઢ છે, બરાબર છે. હવે રાત વરાત એ કાંઈક કરી બેહે તો તમે વહેલા તક હાજર કરો ને એવું સારું એમ. તમારા સમાજનું જ છે, પાછું લેવા પટેલ છે
અરે મારો સમાજ આવડો મોટો છે, મને ખબર હોય કોણ ક્યાં રહે છે એમ. તમે મેં તમને એમ કીધું કે તમે કા ફોટોગ્રાફ આપો કા તમારી દીકરીની વિગત આપો, તો તમે કરો છો યાર, તમે કેમ વાત સમજ?
એ વાત. હા, ના ના, તો કહું છું.
અરે બજારમાં રખડવા જાવ તમે મારી વાત સાંભળો, તમારી દીકરીની વિગત આપો,
અરે શેઠ, બજારમાં ને એવું નથી, તમે તમે એમ નહીં, તમે ગરમ થાવ છો. હું તમને એમ કહું છું કે તમને મને જેટલું નામ આવડે એટલું, બાકી તો ઘણાયની દીકરી લુહાણા હોય જાય તો ગમે એમ હોય જાય, પાટીદાર રાજી થાય એના જેવી વાત કરો તમે.
પણ તમારી દીકરીની વિગત આપો ને. પણ ભાઈ સાહેબ, તમારી દીકરીની વિગત તો આપો, એનું આધાર કાર્ડ તો આપો અમને.
હે, પાટીદાર સમાજ રાજી થાય એના જેવી તમે મને જવાબ દો છો. તમે એમ કહો મને નામ, હું તમને આટલું નામ દઉં છું સાહેબ દિનેશભાઈ, અને તમે તો સામાજિક લેવલે બેઠા, અમે તો અભણ કહેવાય અહીંયા પ્રજા.
હા સારું, હાલો હું ગોતી આવું, હું દસ ને ગોતવા નીકળી જાઉં. ના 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 ના, જો ભાઈ તમે મારે સાંભળો મારી વાત.
હા
હું તમને એમ કહું છું કે તમારી જે દીકરી ભાગી ગઈ છે એનું આધાર કાર્ડની ઝેરોક્ષ તમારી પાસે પડી છે? એનો ફોટો ફોટો કાંઈ પડ્યું છે?
આધાર કાર્ડની હું તમને નાખી દઉં થોડીક વારમાં.
હા, એમને એના ફોટોગ્રાફ પડ્યો છે.
અને આમાં શું થાય, આમાં શું થાય દિનેશભાઈ, આ વસ્તુ કેવી થાય?
તો તમે પેલા હવે જો તમારી વાત જ મારે સાંભળવાની હોય તો ભાઈ સાહેબ ક્યાંથી પ્રશ્ન પડશે?
નહીં, હું દિનેશભાઈ તમને શું કહું છું, આ વસ્તુ કેવી થાય?
પણ મારી વાત તો તમે સાંભળતા જ નથી એક મિનિટ, તમે વચ્ચે બોલ્યા જ કરો છો.
હા બોલો બોલો બોલો, હા બોલો.
જે દીકરી ભાગી ગઈ છે
હા
એ દીકરીના ફોન નંબર અથવા એ દીકરીનું આધાર કાર્ડ અથવા એ દીકરીનો ફોટોગ્રાફ, અને તમે જે ભાયાવદરમાં અરજી કરી છે પોલીસને એની કોપી મને મળે.
હા હા હા, નામ આપું છું. હા હા,
પેલા મને એ કહો, મળે કે ન મળે?
એની કોપી તો અમે લઈ આવ્યા નથી ત્યાંથી કઈ, અમે લખાઈ આવ્યા છીએ ખાલી એમને. છતાં હું તમને એ બધું બનતું મારું કરું, પણ તમે ટેકો પૂરો દેજો અમને.
હવે તમે કહો આમાં હું
અને હું તમને
પણ શું ટેકો દઉં તમે મને એ તો કહો. તમે જે હું કહું એમ તમે કરો તો હું ટેકો દઉં કે એમને એમ દઉં?
હા,
તમે જો તમારી રીતે તમે સક્સેસ થયા હોય તો છોકરીને પાછી ન લઈ આવ્યા હોય અત્યાર સુધીમાં.
અરે ભાઈ અમે અમે તો અભણ માણસ, અમે વેપારી છે, એવું તો આ તો વળી તમારે
આ તો હું તમને કહું છું એમ તમે કરો એમ કહું છું હું તમને. તમે જે ભાયાવદર પોલીસ સ્ટેશનમાં અરજી આપી છે
ગોલી બિસ્કીટ ફેરી કરી તમે ભૂંગળાની, તમે કોકને પૂછો ને તો આ તો તમારું નામ સાંભળ્યું અને અમને એમ થયું કે ના ના એ છે, પણ એવું નથી ને કે લુહાણાની દીકરી જાય ને પાટીદાર સમાજ રાજી થાય અથવા પાટીદાર સમાજની નકર લુહાણામાં ગઈ હોય તો તમે કેમ ઉપાડો?
એવો કોઈ કાફરનો માણસ ન હોય કે કોઈની દીકરી જાય ને કોઈ સમાજનો માણસ રાજી થાય એવી કોઈ કોઈ માણસ કાફર ન હોય ને.
હા, નકર હું તમને શું કહું છું કે માનો કે પાટીદારની દીકરી લોહાણામાં આવે
અમારે એવા ધંધા નથી કરવાના. તમે પણ પાટીદારની વાત તમે શું કામ કરો છો વારા ઘડીએ પાટીદાર પાટીદાર એમ? મેં તમને એમ કીધું કે જેની દીકરી વહી જાય, સમાજ કોઈ પણ હોય, એ મા બાપ સાથે અમે છીએ.
એમ. હા,
પછી હવે એમાં તમે પાટીદાર ને લુહાણા શું કામ વાત કરો છો?
ના ના બસ, હા ના બસ એ જ. એટલે એમ આમ હું ઘણી વાર એવું આવા પરિબળ અમને અહીંયા ગામમાં થતા હોય પાટીદારના ને એવા.
નહીં ના, પણ પેલા તમે મારી વાત તમે સમજતા નથી. હવે ભાઈ સાહેબ જો હું તમને એમ કહું છું કે તમે જે વાત લઈને ઊભા છો એ વાતમાં હું તમને આગળ વધવાની વાત કરું, તમે એની વાત ઊભા છો.
હા હા,
મને તમે દીકરીનો તમે જે અરજી કરી એ અને આધાર કાર્ડને ફોટો મોકલો, અને તમને જે નામ ઉપર શંકા છે એનો જો કાંઈ ફેસબુકમાં કે કાંઈ આઈડી હોય ક્યાંય તમને મળે તો, ન મળે તો કાંઈ નહીં,
દીકરીનો આધાર કાર્ડ ફોટો. હા ના ના હા, એ નથી મળતું એમ. એ મેં ટ્રાય કરી દિનેશભાઈ, મળતું નથી.
કાંઈ જરૂર નથી. તમ તારે તમે મને તમારી દીકરી ભાગી ગઈ એની વિગત ખાલી મને આપો, બરાબર?
ના ના પાકું, હા હા,
અને સવારમાં તમને પોલીસ ન બોલાવે તો તમ તારે મને કહેજો, બરાબર? અને એને લઈ આવશે, તમારી સામે વાત કરાવશે, પછી શું કરવાનું?
ના ના પાકું. બસ તમે આજે જે બોલો છો ને એટલું કરી દો એટલે તમારો.
પણ તમે મને કાંઈક મોકલો તો ભાઈ સાહેબ હું કરું કે એમને વાતો કર્યા કરી આપણે બે ભાઈ, બરાબર?
ના ના પાકું, હા. ઓલું હું છે નકર અમને એવું થાય કે આ તો પાટીદારનું જ આંદોલન છે, આમાં લોહાણાનું કઈ છે જ નહીં એમ.
તમે મને વિગત મોકલાવો. જો અત્યારે રાતના દસ વાગે, સાંભળો મારી વાત. અરે લુહાણા અને પટેલની આમાં વાત શું કામ કરો છો?
હા
દીકરી કે દીકરી તો દીકરી હોય ને દરેક મા બાપની યાર.
ના ના ના, એ તમારી વાત સાચી. ના
અને મેં તમને પહેલા એમ કીધું કે પટેલની સામે પટેલનો છોકરો હોય તો અમે અમને નથી ગમતી,
ના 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 ના, એ તમે બસ એ એ વાતને તમે વળગી રહેજો, એ પાકું. હા બસ.
બરાબર? તમે મને નામ આપો પછી તમને ખબર પડશે કે અમે શું મદદ કરીએ એમ.
અને બસ હું જો રાતે અત્યારે મહેનત કરું છું, નકર તમને સવારમાં બધું દઉં, બધું
ના ના, અત્યારે કાંઈ મને દેતા જ નહીં. મારે સાંભળો, અત્યારે હું તમારે મને કોઈ વસ્તુ આપવાની જરૂર નથી. તમે સવારે દસ વાગ્યા પછી મને વિગત આપજો, તમને પોલીસ બોલાવશે.
સવારે દસ થી.
સાંભળો મારી વાત, અને એ મારા કહેવાથી તમને પોલીસ બોલાવશે.
હા હા
પોલીસ બોલાવે એટલે તમે તમારી પાસે બીજા વધારાની કાંઈ વિગત હોય, દાખલા તરીકે કોઈનો ફોન નંબર હોય, બેનપણી હોય કે કોઈ પરિવારના કોન્ટેક્ટમાં હોય, અથવા તમે ક્યાંક જોયું હોય કે ભાઈ અહીંથી જતા હતા આવતા હતા, એવું કાંઈ તમારી પાસે માહિતી હોય તો ઠીક છે, ન હોય તો કાંઈ જરૂર નથી, બરાબર?
હા, અહીંયા આપવાની. ના ના હા બસ.
અને ન હોય તો જરૂર નથી.
હા
પોલીસવાળાને લોકેશનના આધારે અને તમે જે જે કઈ તમે નામ બોલ્યા છો, બરાબર?
એ શંકા છે ને એ જ લઈ ગયો છે. હા
ના ના ભલે લઈ ગયો, શંકાની તમ તાર કાચું હોય તો વાંધો નહીં, શંકા ન હોય તો વાંધો નહીં.
ના લઈ જ ગયો એ.
એનું આપણે આઈડેન્ટિટી ગોતીએ અને આ પહેલા તો આપણે છોકરી ગોતવાની ક્યાં ગઈ છે, પછી છોકરાનો વાત આવશે.
હા બસ આપણે શું છે અઠવાડિયું આવે ને તો આપણે એને કહી શકીએ કે ભાઈ આ તમે, અને અમારી છોકરી હાવ ગભરું છે, તમે જોહો ને તો તમે એમ કહો એમ.
અઠવાડિયે જો હું તમને જો મારી વાત સાંભળો, હું તમને એક બીજી વાત કરું ભાઈ સાહેબ, સાંભળો.
હા
છોકરીની ઉંમર પૂરી થઈ ગઈ હોય ને એટલે મારી દીકરી હોય ને તોય પણ એવી શક્યતા નથી કે આપણે એને દીકરીની ઈચ્છા વિરુદ્ધ લઈ આવી શકીએ.
હા હા ના બસ એ બરાબર. હા
દીકરી સાંભળો, તમે મારે સાંભળો, દીકરી પોલીસ સ્ટેશનમાં આવશે, તમે સમજાવવાનો, તમારે લઈ જવાનો કે જે કાંઈ તમારે પ્રયાસ કરવો હોય તમે કરજો.
હા હા
તમને એકલા મળવા દેશે, એકલા તમારા મમ્મી પપ્પા જે જે એની દીકરીના હોય પરિવારના સભ્યો, એને તમને પોલીસ મળવા દે, તમને વાત કરવા દે, તમને એકલા વાત કરવા દે, સામેવાળા કોઈ પણ નહીં હારે હોય, બરાબર?
હા હા હમ ના ના હા
પછી માની લો છતાં પણ દીકરી એમ કે મારે તમારે ભેગું નથી આવવું, તો એમાં મારું ને કોઈનું હાલતું નથી, એટલે એટલે જ આપણે કાયદો બનાવવાની વાત કરી રહ્યા છીએ, બરાબર?
ના હા ના ના હા હા
જો પછી તમ તારે સામાજિક રીતે જે હોય, સમજ્યા?
હા
મેં તમને ન્યા સુધી કીધું કે મારો ભાઈ છે તો હું તમને કહીશ કે ભાઈ એ તો આ તમને બેઠક થાય, ભાઈ આને બેઠક કરીને છોકરીને બાપને સમજાવવાનું ટ્રાય કરાવો, બરાબર?
ના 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 હા હા
પણ દીકરી જ ન માને તો હું તમે લાચાર છીએ, એના માટે જ અમે કાયદાની માથાકૂટ કરી રહ્યા છીએ, સમજે તમે?
ભલે હા હા
મને તમને તમે મોકલો, શું નામ કીધું તમારું?
હા હા હું એના કાકા બોલું દીકરીના. ઊભા રહેજો આમને, અમે નાના માણસો છે જે બોલ્યા નહીં.
મને અરે મહેશભાઈ, તમે નાના હોય કે મોટા હોય, દીકરીની બાપ તો છો ને.
હા અને મારી દીકરીને તમે જેમ બને હું તમને નાખી દઉં છું.
હા, તમારી પાસે જે હોય એ મોકલો અને તમને પછી તમે મને બે દી પછી કહેજો,
હા અને છતાં તમારું આ રાજકીય કે કાંઈ સામાજિક કદ હોય ને તો મારી દીકરી તમે ગોતી દ્યો ને તો. હા
તમે બે દી પછી મને કહેજો કે મેં લુહાણા પટેલનું રાખ્યું કે લુહાણા પટેલ પટેલનું રાખ્યું, શું રાખ્યું, તમે મને બે દી પછી કહેજો.
હા
અત્યારે એ બધી વાત એડવાન્સ છે, બરાબર?
હા મારી દીકરી તમે ગોતી દ્યો ને એટલે પાણી યારા તમે દિનેશભાઈ, હું તમારા પગે પડી જાઉં.
ના ના, જો એવું મને તમે સમજો પોરો.
બાકી બધી આ વાતો થાય સમજાણું, સામાજિક બધું નામ કરવા તો અમારે અહીં ચાર પાંચ જણા છે ને એ આવી જ વાતો કરે, અમે પાટીદાર ને અમે આમ સમજાણું.
હા હા હમ હા બરાબર, હા કાંઈ વાંધો નહીં, આપણે એ વાત અત્યારે સ્કોપ નથી, બે દી પછી તમે વાત કરશો.
હા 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 ના ના ભલે હા.
હા હા.